ડાયરાને. તો આજે આપણે આવી ગઈ છીએ વાડીએ. તો આ જે પડું દેખાય છે એમાં આપણે તલ છાંટવાના છે.
તો ચાલો આપણે જોઈશું કે આમાં તલ કઈ રીતે છાંટે છે, કઈ રીતે એની પ્રોસેસ કરે છે, શું કરે છે, તો તે બધું આપણે વારાફરતી વારાફરતી જોઈશું. તો છેલ્લે સુધી આ વિડીયો જોઈજો. તો આપણે આ તલ વાવવાના છે. તલ છે ઘર ઘરાવના તલ છે, આપણે જ વાવેલા છે. આપણે ફરી વાર એને વાવવાના છે. તો એને સૌપ્રથમ પહેલાં એક ડોલ ખાતર લીધું આપણે યુરિયા. એ યુરિયા ખાતરમાં આપણે તલને મિક્સ કરી દેવાના છે. મિક્સ કરીને જોવાનું છે કે કેટલા પ્રમાણમાં આપણે છાંટવા, કઈ કેટલા રાખવા તલ એ પ્રમાણે. તો ઘટે તો પાછા થોડાક.
આ કયા તલ છે?
તલને મિક્સ કરવાની પ્રોસેસ ચાલુ છે. તો આપણે માપ જોવે છે કે કેટલા તલ રાખવા એમ. માપ તો આવી ગયું છે, તો આપણે જોઈએ કે કેવું માપ છે એ તલનું. તો આ રીતે માપ છે કે કેટલા તલ રાખવા એમ. આ રીતે દેખાય એ પ્રમાણે તલ મિક્સ કરવા. તો હવે આપણે આ તલને છાંટી દેવાના છે, છાંટશું. તો તલ છાંટવાનું કામ ચાલુ કરી દીધું છે પપ્પાએ. છાંટે છે તલ. જો છાંટે કઈ રીતે છાંટે છે એ જોઈજો. અને આ એટલી વાડી દેખાય, 10 પાળિયા છે, તો 10 પાળિયામાં તલ છાંટવાના છે બધા. ત્યાં સુધી આપણે શેણા બાજુ આટો મારીએ, થોડા ઘણા ખાઈ લઈએ શેણા. તો આપણે આવી ગયા છે શેણાની અંદર. અમુક અમુક ફૂંકાઈ ગયા છે અને અમુક છોડવા લીલા રહ્યા છે. ખાઈ લઈએ શેણા. ખાવું હોય તો આવી જાય ભાઈ, વાડી આપણી. એટલા શેણા છે. તો આપણે એક પાળિયામાં એક ડબરો છાંટવાનો છે. તો એ રીતે આપણે પાળિયામાં માપ છે એક પાળિયાનું, તો એ પ્રમાણે છાંટતું રહેવાનું. તો જોઈએ કઈ રીતે હવે છાંટે છે. આ આવડા પાળિયામાં છાંટેલા તલ આ રીતે પડે છે.
જો ખાતર દેખાય છે, તલ નહીં દેખાય, કારણ કે તલને જમીનનો રંગ સરખો થઈ ગયો છે, તો કંઈ તલ દેખાય નહીં. તો 3-4 પાળિયા છાંટી દીધા છે. એકને એક પાળિયામાં ઉથલ મારીને આવે છે એટલે વધઘટ ઓછા થાય. તો હવે આપણે આવી જઈએ છીએ તલને પાણી થઈ ગયું. હવે આપણે પાઈ દઈશું પાણી. પાણી ધોરીએ ચડી ગયું છે. પછી આપણે હવે પાણી વાળવાનું નાખીએ. ત્યારે પછી પાણી સીમિત છે થોડુંક. તો આપણે આવી ગયા છીએ આપણી મંજિલે. તો પાણી આપણે પાવાનું ચાલુ થઈ ગયું છે કામકાજ. તો આ એક ધારું પાણી જાય એટલે એક ધારું દોડ્યો ન થઈ જાય, એક જ બાજુ પાણી ન હોય એટલે આગળ આગળ આપણે ખંપાળી મારતા રહેવું, જેથી કરીને પાણી આખા ક્યારામાં ચાલે. તો આવા ને આવા ખેતીવાડીના વિડીયો જોવા માટે અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારો મૂકેલો વિડીયો તમને સૌપ્રથમ નોટિફિકેશન દ્વારા જોવા મળે. તો આ છે અમારી વાડીનો વ્યૂ.